નમસ્તે દર્શક મિત્રો, Socio-legal advice by Hemaમાં આપનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે આપણે નવા નવા વિડીયોઝ લીગલ સેક્શનમાં કરતા રહીએ છીએ, એમાં આપના અનુભવો પણ આપ મારી સાથે શેર કરી શકો છો, જો આપ અભિવ્યક્ત ન કરી શકતા હો ને કરાવવા માગતા હો તો. મારો તાજેતરનો એક બહુ જ ખોટો અને ખરાબ અને વિચિત્ર અનુભવ લઈને હું આપની પાસે આજે આવી છું. મિત્રો, મેં જુનાગઢના સરકારી વકીલ સામે, જુનાગઢ આરટીઆઈ અધિકારી સામે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં એક આરટીઆઈની એપ્લિકેશન કરી હતી. સૌથી પહેલાં તો મેં એમાં કોર્ટ ફી સ્ટેમ્પ 50 રૂપિયાનો ચોડ્યો હતો, તો મને ફોનથી એવું જણાવવામાં આવ્યું અને લેખિતમાં એવું જણાવવામાં આવ્યું કે તમે આ રીતે ટિકિટ છોડીને આરટીઆઈની અરજી કરી શકતા નથી, તમારે આ પૈસા કોર્ટમાં કેશ જ ભરવાના રહેશે. હકીકતમાં આરટીઆઈમાં ને કાયદામાં આવી કોઈ જોગવાઈ નથી, છતાં પણ મને એમ હતું કે કોઈ ટેકનિકલ પ્રોબ્લેમ ન થાય એટલા માટે મેં કેશ 50 રૂપિયા ભરાવી દીધા. તે પછી જે થયું છે મિત્રો, એ બહુ વિચિત્ર વાત છે. તે પછી મને આરટીઆઈ અધિકારી જુનાગઢના સિવિલ જજ, પ્રિન્સિપલ સિવિલ જજ સિનિયર ડિવિઝન મારફત એક લેટર મળ્યો. એ લેટરમાં એવું લખ્યું હતું કે તમારી આરટીઆઈની અરજી અંગે તમને રૂબરૂ સાંભળવા જરૂરી છે, એટલે તમે 17મી તારીખે સવારે 11 વાગે રૂબરૂ આવી જશો. એટલેથી હજી નથી અટકતા, પણ જો તમે રૂબરૂ નહીં આવો તો તમારી આરટીઆઈની અરજીનો એ રીતે નિકાલ કરવામાં આવશે. મિત્રો, આરટીઆઈના આખા કાયદામાં આવી રીતે રૂબરૂ સાંભળવાનું, બોલાવવાનું એવું કંઈ પ્રોવિઝન જ નથી અને રૂબરૂ ન જઈએ તો માત્ર એને અનુસંધાને આરટીઆઈની અરજીનો નિકાલ કરવામાં આવે એવી જોગવાઈ મેં મારી આરટીઆઈનો કાયદો બન્યો ત્યારથી અત્યાર સુધીમાં પહેલીવાર સાંભળી કે વાંચી. મેં અત્યાર સુધીમાં સેંકડો આરટીઆઈની અરજી કરેલી છે. હું આરટીઆઈ એક્ટિવિસ્ટ છું. મારી મેટર્સ માટેની પણ મેં સેંકડો અરજીઓ કરેલી છે, પણ કહેવું પડે કે એક પણ સરકારી તંત્ર, અર્ધ સંસ્કારી સરકારી તંત્ર, કોર્પોરેશનો વગેરેમાંથી ક્યાંય મને આવો વિચિત્ર અને ગેરકાયદેસરનો, કાયદાનું ઉલ્લંઘન કરતો જવાબ આપવામાં આવેલો નથી. મને મારા સ્વભાવ પ્રમાણે મને બહુ જ ગુસ્સો આવ્યો અને મને એમ થયું કે ન્યાયતંત્ર પોતે જો કાયદા નહીં પાળે તો એને બીજા પાસે કાયદા પળાવવાના કે સાંભળવાના કે જજમેન્ટ આપવાનો કોઈ હક અધિકાર રહેતો નથી. એટલે મેં બહુ કડક ભાષામાં આનો જવાબ લખ્યો કે આરટીઆઈના કાયદામાં ક્યાંય આવી રૂબરૂ હાજર રહેવાની જોગવાઈ નથી. આપે મને કયા કાયદાની કઈ કલમ નીચે હાજર રહેવા માટે જણાવ્યું છે એ તમે મને જણાવશો, અધરવાઇઝ હું રૂબરૂ હાજર રહેવાની નથી. તમારે આરટીઆઈની અરજીનો જવાબ આપવો હોય તો આપો, ના આપવો હોય તો એવો જવાબ આપો, એટલે મને આગળની કાર્યવાહી અપીલની કરવાની ખબર પડે. કોર્ટોને કદાચ એમ હોય કે એ બોલાવે ત્યારે વ્યક્તિ નવરી જ હોય અને એ દોડી જશે એના ભયથી કે એના પહેલાંથી, અને આપણે કાયદો હાથમાં લઈને કે આપણે કાયદાના જાણે જનક, સર્જક અને ભંગ કરવા માટેના હકદાર હોઈએ એવી રીતે વર્તન કરતા રહીશું ને લોકો આપણાથી ડરી જશે. તો આ એક બહુ જ વિચિત્ર અને ખરાબ મેન્ટાલિટી છે. આને બિલકુલ પોષવા જેવી નથી. કોર્ટ પણ બીજા સરકારી તંત્રોની જેમ એક સરકારી તંત્ર જ છે. એના જ્યુડિશિયલ ઓફિસરથી માંડીને તે પેલી બેલીફ અને પટાવાળા સુધીના બધા સરકારી નોકરો જ છે. એ લોકો કાયદા પાળવા અને કાયદા જાણવા બંધાયેલા જ છે. બીજા જેમ કાયદા પાળે એવી જ રીતે ન્યાયાલય પણ કાયદો પાળવા બંધાયેલું જ છે અને આ રીતે કાયદો હાથમાં લઈને એનાથી મનમાની કરી શકાતી જ નથી. બધા હેમા શુક્લ ન હોય કે આને ફેસ કરી શકે કે આની સામે વાંધો વિરોધ લઈ શકે, પણ એનો અર્થ એ કે તમને ફાવે તેમ તમે બધા સાથે વર્તો. મિત્રો, આવા કોઈ પણ અનુભવ થાય અને આપ પ્રોટેસ્ટ કરવા માગતા હો ને ન કરી શકો એમ હો તો ચોક્કસપણે મારો કોન્ટેક કરજો. આપ બધા જુનાગઢના જિલ્લાના તો મને ઓળખો જ છો, બહારના પણ જો કોઈ હોય અને મારી મદદની જરૂર હોય તો ચોક્કસ મારો કોન્ટેક કરજો. મારો મોબાઈલ નંબર છે 94280 14823, 9428014823. અને આપના આવા કોઈ એક્સપિરિયન્સ હોય તો પ્લીઝ મારી સાથે શેર કરજો. હવે આ બધા જ અન્યાયો, અનિયમિતતાઓ, ગેરકાયદેસરતાઓ આ બધા સામે સાથે મળીને લડવાનો સમય આવી ગયો છે. નહીં તો આપણને જો ન્યાય ન મળે, આપણી એપ્લિકેશનોમાં આવી પેલીમાં આપણને ન્યાય નહીં મળે તો અસીલોને તો આપણે ન્યાય અપાવી શકવાના જ નથી, એ બહુ એક ચોખ્ખી વાત છે. એટલે પ્લીઝ બી અવેર, આ બધું કંઈ સહન ન કરો અને તમારા હક માટે, આપણા અધિકાર માટે લડતા અને કાયદાનું પાલન કરતા અને કરાવતા શીખીએ. મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો please like, share and subscribe it also, કે જેથી સમાજમાં પણ એ ઉપયોગી થઈ શકે. બધા માણસો જુદી જુદી રીતે સામાજિક કાર્યો કરતા હોય છે, એમ હું એમ માનું છું કે આ પણ મારું એક સોશિયલ વર્ક છે અને એ માનીને જ હું આ બધું કરું છું. Please help me and share it as maximum as possible, subscribe it. આવા જ વિડીયો લઈને ફરીથી મળતા રહીશું. Thank you very much.